ખેમાજી, અ ઊભા તો કેમ ઊંઘી જાવ વેલા વેલા?
ઊંઘ આવે છે.
હું ઊંઘ આવે ભલા મોણ. અને અને તું તાપ કોઈને કર્યો નહીં?
તો ઊંઘ તો આન તારું કોણ તને તારે મને ખબર તું કોઈ આઈને તો ના. તમે તો કોણ જો, તમે તો કોણ જો?
હું તો તમારા બાજુમાં આવ્યો હતો બેહવા.
બાજુ છે બે હવા ના જઈએ, બીજું કોઈ આવ્યું નહીં બધા.
એ તમને ખબર, તમે ઘેર રોજ બેહો.
મને ખબર છે ના બોલો ન કોઈ ના
હા, ખાધું?
ખાધું તો ના, હું નહીં ખાધું, હું ખાધા તો ઊંઘી.
હું તો તાર ડોશીએ ખાવા ના આલી હોય.
મારા ડોસો કણ તાણી તમે શું ડોસી ડોસી કરો?
ઓહો નહીં.
હા, કેમ હજી કોઈ આવ્યું નહીં?
હા, એ તમને ખબર. તમ
પણ મને ખબર છે હજી કોઈ આમ બધા બધા રોજ આવી જતા.
આબુ તારે કોઈ નહીં આપે તો આયા કર.
આપણે બે પણ આપણે બે નું કરવાનું કેજો.
તાને રોજ આમ એક એક આદુ કોઈ આવતું જ નહીં, બધા ઊંઘી જ જોય.
એક એક આજે ગમે એક આદુ આવે, એક આદુ આવે.
અને તમે તો વહેલા વહેલા ઊંઘી ગયા હતા.
તો કહો તમે કોઈ આવ્યું એટલે ઊંઘી જઉં હું તો.
તમે તો હતું તો કોમી હતા, જ્યાં ઘેર હતા હું જોયા તો તમે.
કોઈ ચોકન જતી આવી. હા, મારું તમારે તો જે કોમ મન મન લઈ લઈ જતા નહીં.
તમારે લઈ જવાય બોલો, મા બાજુ કોઈ કોમ જ નહીં.
હા, મારા કોમ જોન તાણી.
હા, પેલા મારે કાલ આજ પોની વળી તું ઇન્ડોમ તે આજ પી રહ્યો.
હા, હમ પી રે ના ના, એ ફેરી તાણી આવશે.
હા,
મારા એ કોલ કે તારી પાણી વાળો મારે
તમારે તો એ શું થઈ ગયું, ઘઉં ને બધા હુકાઈ ગયા.
તાર હુકાઈ જાય ગયો પાણી પાણી બે.
અને દવા નાખજો.
ઓય, શું કરો?
આવો આવો, આટલા મોરા આવાય
તાણી
બે હવે મોડું થઈ જતા.
બેહો. અમે ખેમુજી બે કઈ ની વાતો કરીએ
તો તમે કે આ મોડું કરો બધા.
કઈ ના
થોડા મારો એટલે ના હજી તો હું બાકી આપણે
ખાધા વગર આવે છે તારે? હજી તો ચાનોજી ચાનોજી દસોજી.
લીલોજી લીલ બસ એટલા જણા. દસો શું આવી એ તો આવી તો બધું ભંગ પર આવી
ઓહો, એ તો બોલો બોલતો જ નહીં આવે.
તાણી. એમ તો એમ તો આવે પણ એટલે આપણે આપણે બધા સમજી એટલે
હા,
ના. આ તમે આટલું બધું મોડું કર્યું હતું બધું કેજો.
હું તો વહેલા ના આવ્યો,
વહેલા આવ્યા પણ બધા તો તમે તમે તો મોડા હતા ને તો કોઈ વહેલા આવ્યો તાણી.
મોડું થઈ જાય, મોડું થઈ જાય.
તમે ઊંઘી જ ગયા હતા. હું
હું હું તો હું તો ઊંઘી તો તાણી.
કોણ હોય તો મોડું ના થાય.
આ નવ વાગે ને હાલ ઓના આઠ વાગે જેવું પી રહ્યો, પછી કઈ બન અમને આવ્યો હું.
હા, ખાઈ પીવાનું ના
હા હા,
જો ખાવાનું મોડું ના પડે.
મોડું કેવું હતું પણ હું તો હું તો બનાવી દઉં વહેલા.
અમાર તો મોડું થાય.
મોડું થાય તમે
હોવે, આ બટુજી તો એ મોડું થાય, હોય ડોસી ચાલ લેવા જતો હોય રોજ.
તાણ
ચાલે જવું પડે, પૈસા માટે ના લાવાય.
લેવા તમારે કેટલી ભેંસ હોય?
બે
હા, તમાર
પચાસ હું કો બોલ ખબર હતો ને કો બોલતો છે તાણી.
તમારે એકી બે રહી
સો ચોકન શાંતિ બે એક સ
ન્યા ચકરી પાડી આવ પાડી હો
અરે પાડી હશે કે અમાર બે બે સ કે મારી
તમારે તો ચાલે
તો તમે દૂધ લે છો કે જો મારે તો તઈ ભેવો ઈ
તો કોમ કોમ કરો તો ફરવા જાવ તો
અત્યારે આટલી ઉંમરમાં ફરવાનું ના સારું લાગે.
તાણી ચોકન નામ થોડો કહેજો
જાવું પડે એવું થાય
હા કે જાવું
પણ ચોકન થોડો જાવ આપણે
એ તો આપણે હાલ થોડું નક્કી કરીએ.
તો આગળ જઈએ.
હું ચોકન આગળ અત્યારે તો આપણે તો મત આપણે કોઈ બારી નહીં આપણે તો
હું નહીં ભાડી, હું તો બધું બાર્યું, તમે નહીં ફરવા જાવ.
મેં બારી ની બધું તો ભૂલી ના જવાય આપણે બધા.
આ તો ફરવા જોઈ
એ તો કોમ કોમ કરી આખો દાડ.
હું ફોન લ્યા કોમ તો કરવા હું કરી કે તાણી
આખો દાડો ઘેર પડી રહ્યા હોય.
ફરવા જાવું એ તો વાત સાચી, પણ બે જણા તો બાકી કે
હું બે જણા
લીલો કેમ
લીલુજી દસાજી લેવાય.
એ મને ખબર તો રાણી એ આવી આવે નકો નહીં
ઓ લઈ લઈએ. હા એ તો જોઈએ.
લઈ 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 જાય એટલે એટલે મોટા આવે એટલે
હા એ લેવા પડી કાયદેસર.
રાણી ઈકન તો આ આ
તો આપણે ચોક મેટર થઈ જાય તો પછી એના ના કોઈ બધું
પણ એરા સમાધાન કરાવી દો, આપણે મેટર કરવાની હોય
ચોક ચોક કરવાની એ તો હું ના હું નહીં હું નહીં બેઠો
એવું. હા
ચાલ કોઈ કામ ના આવી
આવ છે હાઈ દે. હું કોમ ના તમે તો તમે ખાલી એક એક વખત તમે ઊંચો કરો બોલો તાકાત તા
નડો ને એક થાક તો પેલા કોમ જઈ પડો.
તમે મેં મેં તો મત તને ખરા ખાલી તો ખેલ થાય તાની ખબર પડી.
હા હા ઓહો
અરે તારે તો કોમ આવે જ મારી.
તું માર ગમો કોઈ તાકાત નહીં મારી કર
ઓહો તમે તો પેલા ગોમાંથી રાવના બે થાપો મેકી દીધી ખબર?
કને કને મિલી હતી એ એ તમને પતા મિલી પોત આ પોત પતા તો પોત મિલી હતી.
અ
અમે એવા કોઈ ઝઘડા કરતા જ નહીં ઉઠીને.
અમે જગા કહેતા નહીં, તમે તમે જગા કરો.
હા તો અમે તો મને તો ના ઝઘડા કરતા આવડો પે એમ નહીં પેલા બોલાવે નહીં તઈ જણા
ઝઘડા કરો તો માર ખાઈને આવો.
એમાં મારી એકતા નહીં તો અમે બોલાવવા આવી પા.
હા આઈ જાય એ માં લડાઈથી હજ્યો તો હું લ્યા લડાઈ કરતા હશો, તાકાત ના હોય.
બંધોલીને કેમ મારે મારે પેલા તઈ તઈ બોલાવે નહીં
નહીં બોલાવવા જાઉં ફોન કરો.
ફોન કરજો એ આવ્યું તું
પેલા કોને કરું કેજો?
તમે જેને કરો કરો
લીલાજી કરો.
લીલાજી
કરો કરો
ઉભા રહો કે કર્યો હવે ના. હાલો લીલાજી, ઓય કેમાજી ઘેર આવજો. હું ચમ આ તો કોઈ ચમ બે હવા બે હવા. ઓહો થોડું કામ હતું.
લાવ લાવ ફોન બોલું લાવ
હા આવો ફટાફટ આવજો, ફટાફટ આવો.
ફોન લાવ ફોન લાવ નકર મેં તો કરી દીધો મળે.
એ હા તમે બોલતા ના હોય ને તમે બગાડશો.
હું બગાડ કોઈના બગાડ પેલા ફોન કરો
એમાં હાથ ફોન ભર પડો.
તાનો દસ હજાર રૂપિયા લ્યો, રવા દો.
લાવ હું હું દસ હજાર હાલ લ્યો હાલ આપી દઉં એ બધી લેજો નહીં લાડુ રૂ રૂ ખાલી ખોટા હમણાં
દેખો કેમ ફેદો રહ્યો ઓ આ આ હવે એક થાપ મેળો જતા રહ્યો.
ઉભા રહો, હવે કોને કરું? ચેરાજી કરું?
ચકન
ચેરાજી કરું?
કરો
હલો, લે તાર કાકા ના કા
અરે આ ફટાફટ આ ના ખબર નહીં પડતી. હું હું હું
તાર કાકા ના લે ચેલાજી, લે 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 ખબર પડે બટુકજી. લે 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 ખેમાજી, હું લાલો
એટલે જો ખાલી ફેંદો લાગે તાપે ભોળા નાખી દીધા.
તમે ખબર પડે લડાવા આવ્યું હોય.
ક્યાં?
આ ચેલાજી ફોન ચાલુ હો.
હલો, ફટાફટ થાપા હમણાં ફટાફટ.
અલે એ અલે અરે ખેમોજી, આ બટુકજી બે લડવાઈ. હા, એ તો થોડું કોમ હતું તમારું. બસ ખેમાજી ઘેર આવો. હું નહીં આવતા, આવો કે થોડું કોમ. એ હારું, એ હા. દશાજી કરો.
કરો.
હું હતું લાલાજી, કેમ ફોન કર્યો તો?
હા, દોરી નાખું.
આયા જો.
ત્યારે તો આ બે હું હવે ને કેમ ફોન કર્યો એમ તો કે પેલા.
આ થોડું કોમ બેસજો.
હું તો ઊંઘ્યો તો.
બે હવા.
હા વેડો ને વાન કેમ આવો હાલ બનાવ્યો કોકને?
મેં માર્યા.
હા, એ કેમ લડવાના એમ કે પેલા? હા,
હાલો, લે બંધ થોકો.
બંધ વાળા કે તમને મારે હમણાં.
હું દશાજી ફોન ચાલુ.
બંધ આવું માર ખાઈ જા.
હાલો, હા દશાજી, આ ખેમાજી ઘેર આવજો, થોડું કોમ. એ હા, એ હટાવજો. એ હા,
આ તમે હું મારતા હું તમે હાલ તો મારે તા નહીં.
પણ તમને ખબર પડે આપણે આપણે લડો.
અરે ભાઈ, એના બોલતા તમે તો જાઓ તો હું હું તમે કાપ્યું.
એ
અરે
અલે નહીં લડવું,
લીલાજી.
આ યાર લે, આવું તો પતાવ તો
નહીં લડવું, હો. લે નહીં લડવું, લે લે નહીં લડવું, ખબર પડે.
હા, વન પતાવાનો. ઓ બટુકી, આવું વન જેવું કોણ થાય?
લે તમે તો છે, તમે તો બોલાવે એટલે લડવા બોલાય. એ બટુકજી બેહો.
એ બટુકી બેવ.
હું આવું મોસો લઈ.
હા મોટો એ બટુકજી ના લડાય, ગોનું કરો. હમણાં હમણાં નોતું થાય ને તો હમણાં ફરવા જવાની રો.
પણ એના કોઈ ઓવા એ વધારે બોલી પછી હું માર્યો.
લે હું હતું આજે ફોન કર્યો તો?
હું નતા આવતા, ના પાડતા બેસજો.
અલ્યા તમે ફોન જ બોલતા હતા. સમજો છે કે મારો પડી મારો ખાલી ખોટો હમણાં.
એ
કેવું બોલવાના આવો?
એ રવા દો, રવા દો.
આ તો પડતી પડતી આ મોટો મોટો પાર ખબર પડી નહીં તમારે.
લે એ
વગાડે. હા
મારા.
મારા કેવાજી માર્યા.
લે છોડા છોડા. લે
આ બસ લે, બસ બસ.
લે
એ લીલાજી, લડા દો, લડા દો.
એ ઓય લડો લે, આ લડો લે, લડો લે કા એ રવા દો.
આ હજી માં માં આપણે માં આપણે માં આપણે ગયો. લા
લડો
માર માર માર.
લડો લડો.
એ ધોકા આપું લે, લાવજે લે, મારો ધોકો.
આ
આગળ
આગળ જો,
આગળ
આગળ જો.
એ
અરે હું મરી જાઉં.
લે એ લાઈ લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બરાબર મારે આજે કઈ માર ખાવા જેવું કરી લે.
કોને મારજો? અરે લાલાજી, તમારે મારે.
એ લાવજો તમે.
તું કોણ બોલો?
ખબર પડે?
તું કોને તો તાણી?
આગળ તઈ ઘેર જઈએ, નહીં જાવું છે ફરવા બરવા. જતા રહો ઘેર, જતા રહો સોરા મને
તમે જતા
તું કો ફોન કરતા અડધી રાતના?
આ લડત મંડે બે જણા.
તો
તે ઘેર ઉપડો, ઘેર ઉપડો,
અરે હેઠળ નહીં જતા.
તો અડધી રાતના કો ફોન કરતા ને જગાડ તો અડધી રાતના મન
હેડો, ઘેર જજો.
તે ઘેર જતા રહેજો જો.
હું હલે?
આ લડવાના હતા આમ પેલા બટુકજી આ બે જો કે આ
હા,
હું તો બોલજો તમે તો.
ખેમો જો જોજો જેવું
પછી આ
એ ઉભા રહો, બે જો વગી બે જો.
લડી. આમાં હાલ તો તઈ ડોય માર ખાઈ જાય, લડવા આવી હાલ.
આ આ વાન કોઈ ખબર પડે? આઈ ડાયરેક્ટ બાથે પડી.
તું તો ફોનમાં તો બોલો ના હતા સમજાવતા નહીં.
હું તો બોલું તો હું ગમે તે તારી તારી
એ તમને નતા બોલતા, આ બે લડાતા હતા.
ફોનમાં એવું ને એવું રેકોર્ડિંગ સંભળાવું.
હમણાં જી હમણાં તાન તો હું તો બોલતા છે, હું તો બટુકજી કહેતો
ફોન ગેમ મિલ જાય ને એવું ને એવું સંભળાવ તમને
એ ચેનાજી બંધ થો.
હતો.
એ બેજો દસાજી, એ તો પેલા બોલતો જો.
અડધી રાતના હું વપરાવ આખા ગામમાં.
તો ફોનમાં જેવું જેવું બોલી
આખા જાઉં આ ગુજક પછી જોજે એ પેલા બે
ઈમો બે ઈમો.
મારવા યારી બેટી.
મારો જ પછી આ એવું કરી છે.
એટલે દસાજી, હું ફોન કર્યો તો
આઈ જોડો, આઈ જો.
હા
કે હું આવ્યો એકન તો કહું અરે વાતો કરતા અરે કહું ચોક ફરવા જઈએ, તે ફરવા જવા ના જો કદો.
હા,
અને તમે તમે એ બંધ તો કર, તમે ફોન કર્યો ને
તો આઈ જાવ એના ઘરમાં મારે ઈ નહીં.
તો મારો હમણાં
એટલે ખબર ફોનમાં વપરાતું હતું.
બંધ થો આકા ના કર.
આ બે લડાતા હતા.
કોના?
ના, કોને ફોન ચાલુ હતો ને લડા.
મારે મારે કે
આ ઓન
ઓહો,
થાપા આવી ગઈ ઓય નકો ફટાફટ.
એ તો કોઈ
એ તો યુવાન બોલવા જોવો, તમને ચી નહીં ખબર.
હાલ જ મારા ભેગા છે.
હલે
યુવત
ઓ અલે
હાલ જ મારે એવું
મારે જ ખાધી.
હું સોરા જો ત્યારે મને બાથે પડી.
તો મને ધોકા ચોળે બેવાના
બધાય કહેવાય, કોઈને કોઈ કહેવા જેવું નહીં.
પણ એ અરે બધા બધા છે અમુ વાગે તો હું ધોકા ચોરીને સોરાયા.
એ દુસાજી, આ આ ચાય આમાં થાવો મેલો મંડે.
એ બધું જવા દો. હા, એ બધું જવા દો.
હા, એ લાલાજી ખબર
બોલાય તમે કયો મને
અમે ફરવા જવાનું
ફરવા જવાનું.
તોય જાવ નહીં ફોરવા બોલવા
આયોજન રાખ્યું.
ચોકન.
એ જે બધા તમે કયો એકન ફરવા જઈએ.
તોય જાવ નહીં વાતો કરવા
આમ તો આર્ય શિયાળાને ફરતા એ નહીં
હા, ચાંદના જ્યાં નહીં આપણે ખબર.
તો કામ પણ
દિલ્હી જઈએ, દિલ્હી.
લે એ
યાદો નહીં
ગોવા જઈએ, ગોવા. એટલે એ બધું તો છોકરા ફરવાનું હ.
તાન કાના ચકમ ગિરનાર.
ગાંધીનગર.
એટલે એ ઓલે છોકરી
ગાંધીનગર ચોથી આવો આવો નોમ લાવો શીખર.
ના, ગિરનાર, ગિરનાર.
ગિરનાર જાવું.
હા,
સિદ્ધપુર જાવ, સિદ્ધપુર.
લે એ
શિવપુર તો આ પડ્યું, શિવપુર શું છે?
એ ચોક હારી ફરવા લાયક જગ્યા હોગો કે
દરિયે જીયાડો દરિયે નાતા છો દરિયે
દ્વારકા, દ્વારકા.
દરિયામાં જ્યાં એના ચોક.
દ્વાર દ્વારકા
દ્વારકા
હું એ કહું
જાવ.
દરિયે નાતા છો
હા,
કચ્છમાં જઈએ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
સાચી વાત હો. આમ તો
કચ્છમાં જઈએ.
હડો તો કસમજી.
કચ્છ જેવી તો મજા ચોય નહીં,
પછી આ ખેમુજી તો કાચમાં પકડી ગયા લાગી પછી તો
સાચી વાત.
ના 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 હોય એ ચીજો પેલી કહેવત તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
લાબાજી દેવાનો.
એ વાત તો સાચી હે. પણ જો આ તારે લડશો તો ક્યારે મેર પડશે કેજો.
સાચી વાત.
જુઓ આ તો તમે ના પાડે તો લઈ જવાનું.
જો અરે
કોણ? એ તો યુવાન, હું યુવાન સિરિયસ ગણતો જ નહીં.
જો તમારે આવવાનું બધો
જુઓ
લે બધા ને
જો હું બોલે
ઊભા રહો, તમે આવવાનું? હા, લડાવો.
એ
કે શ્યામા ઈ કે ઈ કે દરિયો હોય ને ઈ કે દ્વારકા તો ઈ કે શ્યામાજી ના દરિયા દરિયા મહિના છે લાશીની દરી વાળી કે માં આગળ ફરવા તો
ઓવા ઓવા દરિયો.
એટલે કને બોલે રે તો કને કો.
એ રહ્યા.
એ
જો લડવા દે સારી.
આ તો હા ઓલે ઉબેટ સવ
જોજો.
અલે એ ઉભા રહેજો, આગા જજો, પેલો ધોકો લાવજો.
એટલે બચેરાજી બચેરાજી તો કને કહો તમે? અલે
ખબર પડે
અલે
આગળ લે, અલે આગળ લે, અલે આગળ અરે બે
ખબર પડે.
અલે
તો કરી યાર બે તો
દાદાજી વાબે અમે કોને નહીં લઈ જાવ.
ઉભા રહો, ઉભા રહો, ખાલી નહીં છૂટી. આગા જો, આગા જો, આગા જજો, ખાલી આગા જો, આગા જો,
આવો કરો લોકો. ના ના ભાઈ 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 ભાઈ,
ચોરો ચોરો મને વગાડી છે અમે ચોરો
આગા જો, આગા જો.
આ બીજું ઉપર પડે અરે મારા કોઈ થાય નહીં
દસાજી.
ઓ ઘેરા ઘેરા થવાનું છોકરા પટામ લડવા લે.
એટલે માફી બોલવાનું લઉં કા લઈ લે. હા તો દબાઈ છે. હા નંબર તને મારી તું
ઘણી વારમાં ભેરા થઈને બેસી જાય, ઘણી વારમાં લડવા માંડી.
આ તો
અમારે લાવવાના હતા.
આ લડવા કેવા છૂટાય ના પડી.
ઓન તો હાથી હોય ઓન તો લઈ જ ના જવાય ચોય આવું જ કરી છે.
તો મને તો નહીં તમારા પૈસા આવશે ના લઈ જો.
તમે પછી બીજું કોઈ ના અમે તો કીધું અમાર પૈસા
ઓ મેઠારો વાત કહું,
મને ખબર હતી ભીખાબા વાહ
આ ફરવાનો પ્લાન કોણ લાઈવ ખાલી કહેજો મને.
લાલુજી
કોણ
હું લાલુજી.
આ બટુકજી
બોલાયો
તમને ખબર નહીં?
શીખા દાસી જોને લઈ જવાય.
અને
હા,
આ લઈ જાઓ રોમિયો.
તને કોઈ દાડો થાપા હમણાં થાપાયો દાસી દાસી દો પીવો ના કામડો
આ છે, આ ચેવા હી ભેરા રી
અલ્યા, મને ખબર હતી.
દારૂ રહ્યું તાણી
ઈકડે આપણે અલગ અલગ રાખવાના, અલગ અલગ મેળવી દેવાના.
આ ના લેડી કરીને પી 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 જાય ને પેલા દારૂ પછી મરી જાય.
પીધાઈ. ઈકા પણ પીવાનું ચોય મળતું જ નહીં એટલું.
ની ની.
પીવાની વાત નહીં, તમે કદી ભેરા રહ્યા?
વાહ
પણ આપણે કેવું નહીં રહ્યા હાલ અમે કશું બોલ્યા હું પીધો હાલ.
હા, તમે એવું હોય મારવા માંડ્યા હતા, બંધ થો કે વચમાં આ બટુકી તય ઉલે વચમાં આવી ગયા હતા.
તાની ભલે આમાં મેલેમાં થાપ.
હે,
પાણી
હા,
અમારે એ મને મારતા હતા.
ઓહો ઓહો,
મારા ખેમાજી તમારા બધા વોક્સ તમે મત ભરેલા.
અરે પણ હું બોલે એને પેલા બોલતો તો મને બધા ગામમાં મારી બધા.
તે ફોન નું કરતા ગાડી બોલતા
એ ફોન ચાલુ હતો ને
બોલ શી ખબર
તો મેં કીધું બોલો ના, તે હજી ચાલ્યું.
આ ફરવાનું કેન્સલ કરજો, જાવું જ નહીં.
કે કરો નહીં દઉં કોઈ
ના જાવું તો રવા દો.
હવે હમણાં પોતાના ખર્ચા એકલા એકલા જો.
ખેમાજી,
શી ખબર.
હા નહીં જાઉં છું આ
આપે બે
ના, બે બે નહીં, તમે ઈકર જઈને લડવા કોણ આવ્યું?
એ કારણે કોઈ જાવું જ નહીં.
આમાં બેન તો નહીં લડાતા, આપે લડાઈ.
તાઈ
આ કૂતરાનો સંગ કદી કાશી નહીં જાય.
દાલ બગાડ્યું આપણો
આ તો સંગ સાચી
તો એકલા લડાઈ કરી.
હાલત બધા.
તમે કૂતરા જેવા છો બધાય.
વાત હે
આ ખેમોજી ને ખેમોજી દાલ બગાડ્યું.
ખેમાજી નાબૂદ કોઈ ને અમે બટુકજી બે જાવ.
તમે અલે
કોઈ મન લઈ હું આવ્યો
જોજે કોઈને ના પાડે તમોન.
હા, તમારે નહીં લઈ જવા.
હું આવ્યો
તો તમે તો પીધે ચોક દાવે પેલા પેલા એ લઈ જાય કે મરી જાય ને તમે માથે પડશી.
આ પીવી પી જોઈ ને.
હારું, નહીં લઈ
બધા
એકલું જાવ દશાજી આપણે બેહન.
માર તો કોઈના અંગાત જાવું નહીં.
પણ દશાજી તું તમે હશે ને તો હું પીએ નહીં એકું.
ના ના, કોઈના અંગાત જાવું જ નહીં.
ઓ પીધા યા પીધા
કોઈ તા જાવું જ નહીં.
એકલા જો, જેને જો જાવું હોય, દુનિયાના
ચોકન
હવે બે જણા,
શેરા જાવ હોય તોય જો,
દુબઈ જવું.
બધા અંગાત ના જો.
આજ હા એ સાચી વાત.
અમે બે જણા જાઓ.
અને અંગાત જો ને તો હમ મારી હંપે ભરીને જો.
હા આ બધા દાલ બગાડ્યું ને આપણો હાલા એટલો મન ના કરો,
સાચી વાત.
એ
તમે
એ તમે લાગુ પડે, લાગુ પડે
એ
આઈ જાઓ તે.
તો વળતી.
એ કેનાજી ઘેર જાજો, તમે જાજો.
આ હેડ્યો.
આ તો દાળ બાટી જેવું થઈ ગયું.
હા, કશું રી ના ચડાવતા તો હું ઘેર કાઢી મેલ્યો.
હું ના રાખો, દાળ બગાડ, દાળ બગાડી જેવું.
એટલે
જો દાળ બાટી,
હા,
હું દાળ બાટી
દાળ બાટી જેવું થઈ
ના
બંધ તો હવે, દાળ બાટી
ગયું.
ના, બોલતા નહીં આવતું.
નહીં કીધું હોય,
દાળ બાટી કીધું હું એ એમ કહું,
દાળ બગાડું કીધું,
હા,
દાળ
દાળ
બગાડો
બગાડું.
બાર.
ખબર પડે?
તાણી એમને હવા મંડળ ના મેલું થાપ.
અને તમે ખેમાજી તમારા ઘેર આયા મહેમાન, મહેમાન એટલે અમે બધા ભાઈઓ મહેમાન જ કહેવાય.
હા, અરે હું તો બોલે આવ્યો.
તમે આ ડાયરેક્ટ મારવા જતા રહો હતા ને,
અરે તો પૂરો લાજી.
એ લતાજી, એમ ઘરે તો ટણી કરી પા.
તમે જો હેડો કે હવે ના ઘેર જતા રહો.
જો પૂરે ઓન ઘેર ના આવે.
ના ના, તો હું કીધું આવો તે ના ફેરથી મારું હમણાં.
રોજ તમારા ઘેર આ બધા આવીને બેસતા કે ના બેસતા?
હા,
તમે આવું તમે
જોવા બધા રી હેડે.
તાર ઘેર કદી ના આવો હવે.
આજકાલ સકન ના રહ્યા તે તમે પણ હું નહીં, હું નહીં, મારા ભાઈબંધ નું ઘર છે
તમે હેડો હેડો.
આ બુયા લાજી ક્યાં જી એમાં થાપો મેલો મંડે, પૂછી લો.
ચાલે.
એ તો બધા જેવા જ છે, કોઈને કોઈ કહેવા જેવું નહીં.
પછી હું ના મારું.
બે હોત કોઈ કેવું નહીં.
આ મારું પાંચસો પાટણ, હા.